જય.
અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.
અન્નપૂર્ણેશ્વરી માતની જય.
આપણે અત્યાર સુધી યજ્ઞ તો ઘણા કર્યા, પણ આજે આપણે જે યજ્ઞ કરવા જઈ રહ્યા છીએ એ અત્યાર સુધી આપણને માં સાથે જ છે અને માં છે ત્યારે જ આ બધા કાર્ય પાર પડે છે. એટલે ભાવ હતો, સાક્ષાત બિરાજમાન છે જ અહીંયા, પણ છતાંય આપણું પોતાનું એક ઘર હોય ત્યારે વર્ષોની આપણી રાહ હતી કે માં ની એવી એક મઢુલી બને કે જે દિવ્ય અને ભવ્ય હોય. આલિશાન મંદિરો તો ઘણા બને, પણ જેમાં દિવ્યતા, ભવ્યતા અને પવિત્રતા. કારણ કે જો આલિશાન મંદિરો થકી જ ઈશ્વરના દર્શન થતા હોત ને, તો અમરમાએ, દેવીદાસ બાપુએ, જલારામ બાપાએ, બગદાણાવાળા બાપાએ, આપા ગીગાએ તે દી જ ભવ્ય મંદિર પોતાના નામના બનાવી લીધા હોત. પણ આપણે જોઈએ છે ઇતિહાસ, કોઈ સંતો મહાપુરુષોએ ક્યારેય પોતાના મંદિરો બનાવ્યા નથી. ઇવન આપણને ક્યાંય એવું નથી સાંભળ્યું કે અમરમાએ, જલારામ બાપાએ કે કોઈ મહાપુરુષે ભગવાનના મોટા મોટા મંદિરો બાંધીને પછી સેવાયું કરી. બધાએ જોડી ફેરવી, ટુકડો માગી અને અભ્યાગતો માટે પોતાના જીવન સમર્પિત કર્યા છે. ત્યારે મા અમરધામ આશ્રમ ખાતે જે મઢુલીનું નિર્માણ થઈ રહ્યું છે, એ મઢુલીનો ઉદ્દેશ્ય પણ એ સચવાઈ રહેવો જોઈએ કે આ મંદિર છે એ ધર્મના કાર્યમાં માત્ર ને માત્ર સત્કાર્યો થાય, ક્યારે એ ધર્મ ધંધો ના બની જાય. ખાસ અમરધામ આશ્રમ સાથે જ્યાં જ્યાંથી જે કોઈ પણ વ્યક્તિ સંકળાયેલા છે એને સૌને મારો સંદેશો છે અમરધામ આશ્રમ વતી કે આ ધામ કાયમ માટે નિસ્વાર્થ ભાવે પવિત્ર ધામ રહેવું જોઈએ. જ્યાં સુધી હું છું ત્યાં સુધી નહીં, પણ આ વારસો હું જેને જેને સત્કાર્ય રૂપે વારસામાં મા અમરના આશીર્વાદથી દીકરીઓને મળે કે સ્વયંસેવકોને મળે કે પ્રભુજી કદાચ કોઈ આમાંથી જાગે કે આ આ વારસો હું સંભાળું. આપણને મહાપુરુષોએ ગાદી આપી છે ને, એ ધર્મ કર્મની ગાદી આપી છે. આપણને સત્તાની ગાદી કોઈને નથી આપી કે તમે મોટું સિંહાસન કરી અને આ ગાદીપતિ તમે બની જાઓ. જે જે મહાપુરુષો ધર્મ કાર્ય સત્કાર્યો કરીને ગયા છે ને, એ જ્યારે મારા અનુભવ પ્રમાણે કહું છું, મારી ઉંમર ખૂબ નાની છે, મારી વાણી એ ખૂબ કડવી છે, પણ આ હકીકત છે, આ વાસ્તવિકતા છે કે અમરમાં દેવીદાસ બાપુએ જો કોઈ ગાદી સોંપી હશે ને, તો એ ગાદી એને કર્મની સોંપી હશે કે આ વારસો તમે સાચવજો. હું જે કાર્ય કરીને જાઉં છું આ ધરતી ઉપરથી, ઈ ગાદી હું સ્વયંસેવકો અને મારા નામનું જે બાનું પહેરી પહેરીને સેવા કાર્ય કરે છે. તો મહાપુરુષોએ આપણને જે ધર્મ કાર્ય કે જે કાર્ય કરવા માટે નિમિત્ત બનાવ્યા છે, તો આપ સૌને અને અમરધામ આશ્રમથી જ્યાં જ્યાંથી જે જે જોડાયેલા છે એ સૌને બે હાથ જોડીને અપીલ છે કે ક્યારેય અમરધામ આશ્રમેથી કોઈએ ક્યાંય ફંડ ફાળો ઉઘરાવવાનો નથી, ક્યાંય દાન ઉઘરાવવાનું નથી, ક્યાંય દાનની પેટીઓ મૂકવાની નથી. સ્વેચ્છાએ જે લોકો આપણને વસ્તુ સ્વરૂપે મદદ કરે કે આર્થિક સ્વરૂપે મદદ કરે, એ પહેલો આગ્રહ એવો જ હોય કે તમે તમારી યથાશક્તિ તમારી હાથે અહીંયા સત્કાર્ય કરો, તમે પ્રભુજીને જમાડો, કોઈ વસ્તુ સ્વરૂપે આપો. છતાંય સમય બદલાઈ રહ્યો છે, કોઈ અગવડતાને આધીન આર્થિક સ્વરૂપે આપે છે તો એની મનની મરજીથી સ્વેચ્છાએ આપે તો આપણને ક્યાંયથી માગવાનો કે ઉઘરાવવાનો અધિકાર નથી. આપણને ઉઘરાવવાનો કે માગવાનો અધિકાર માત્ર ને માત્ર ટુકડો છે. એ સિવાય આર્થિક સ્વરૂપે ક્યાંય કોઈ પણ પ્રકારનો ફંડ ફાળો ક્યારેય ઉઘરાવવાનો નથી. અને સૌએ આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મા અમરની મઢુલી એટલી પવિત્ર અને દિવ્ય કાયમ માટે રહેવી જોઈએ કે એ મંદિર ક્યારેય ધર્મના નામે ધંધો ના ચાલુ કરી દે. તમે અહીંયા આવીને સેવા નહીં કરો તો ચાલશે, દાન નહીં આપો તો ચાલશે, પણ મા અમરની મઢુલી ક્યારેય ધંધો ના બની જાય ને પૈસા ભેગા કરવાનો. આ ભલે બધાને હું કડવી લાગીશ, પણ હું જે સંકલ્પ લઈને નીકળી છું ને અહીંયા મારે મારી દીકરીઓ હોય, પ્રભુજી જે સંભાળે કે આવનારા સ્વયંમાં સમયમાં સ્વયંસેવકો આ આશ્રમને સંભાળે, તો આ જ વારસો આપવાનો છે કે તમે જે કાર્ય માએ કર્યું છે, બાપુએ કર્યું છે, એ કાર્ય અહીંયા થવું જોઈએ. કારણ કે આપણે એમ કહીએ કે પૈસા ઉઘરાવશું નહીં, દાન ઉઘરાવશું નહીં, તો આનું નિર્માણ કેમ થશે? તો આખા બ્રહ્માંડનું સંચાલન કરનારને આ નિર્માણ કેમ કરવું ને એ એને ખબર છે. આ નિર્માણ ક્યારે થશે, કોણ કરશે, કેવી રીતે થશે, અહીંયા શું જરૂર છે, એ તમે અને મેં છેલ્લા એક વર્ષ દરમિયાન બધાએ આપણે જોયું કે જે જે જેવી જેવી જરૂરિયાત હતી જે સમયે એવું કોઈને કોઈ આવી અને આ કાર્યને પાર પાડી ગયું છે. એટલે ફરી ફરીને સૌને અપીલ કે આપણા સૌનો સંકલ્પ એક સરખો રહે અને કાયમ આપણે એ રસ્તા ઉપર ચાલીએ. આ જગ્યા ક્યારેય ધર્મના નામે ધંધો ના બને, ક્યારેય પૈસાને પ્રાયોરિટીમાં ન રાખીએ. માત્ર ને માત્ર જે સત્કાર્ય કરવા માટે આશ્રમનું નિર્માણ થયું છે, માની મઢુલીનું નિર્માણ થયું છે, એટલી પવિત્ર અને દિવ્ય ભૂમિને બનાવવાની છે કે કોઈ રોગીઓ ઉપર, કોઈ દુખિયા ઉપર એ આ દરવાજાની અંદર પગ મૂકે કે સાચા હૃદયના ભાવથી આપણને એવું થઈ જાય કે આ જીવને અહીંયાથી મુક્તિ આપજે, આ જીવને પીડામાંથી માં મુક્તિ આપજે. માં આપણો આ પડકાર છે ને એ સાચા હૃદયનો સાંભળવો જોઈએ. એ ક્યારે સાંભળે કે જ્યારે આપણા અંદર કોઈ લોભ લાલચ કે છળ કપટ ના હોય, કોઈ જે નિમિત્તે જે કાર્ય માટે આર્થિક અનુદાન આવ્યું છે કે કોઈ વસ્તુ આવી છે, ત્યાં પોતાના સ્વાર્થ માટે દ્રષ્ટિ ના હોય તો ઈશ્વર સાચા હૃદયની પ્રાર્થના ચોક્કસ સાંભળે જ. એટલે ફરી ફરી સૌને નમ્ર વિનંતી, ક્યારે અહીંયા કોઈ એવા ડાયરાઓ નથી કરવાના કે ફંડ ભેગું કરવાનું હોય. આ નિયમો હું આજે જ જાહેર કરી દઉં છું અને આ નિયમોનું સૌથી પહેલું પાલન મારે પોતાને કરવાનું છે. અને જો આ નિયમનું પાલન ખરા દિલથી હું કરતી હોય તો આપણે સૌએ કરવાનું છે. ક્યાંય કદાચ એમાં મારી ચૂક આવતી હોય તો નાનું હોય કે મોટું હોય, મને અડધી રાત્રે ઉઠાડીને ટકોર કરજો કે બેન આ તું બોલી હતી કે આ જગ્યા ઉપર ફંડ ફાળો કે દાન ભેગા કરી અને ક્યાંય જલસા નથી કરવાના કે ફંડ ફાળા ભેગા કરી અને ક્યાંય એનો દુરુપયોગ નથી કરવાનો. એટલે ક્યાંય પણ આવી નજરમાં આવે અને મારી ક્યાંય આ બાબતે ભૂલ થતી હોય તો બેફિકર મને ટકોર કરજો. માં એટલી સદબુદ્ધિ આપે કે આવી કોઈ દી આપણી બુદ્ધિ ભ્રષ્ટ જ ના થાય. પણ જ્યારે અતૂટ અડગ વિશ્વાસ સાથે પવિત્રતાથી આ આશ્રમનું નિર્માણ થયું છે તો આપણે આપણો રસ્તો ભટકશું જ નહીં, પણ ક્યારેય એ વાતનું અહમ પણ ન આવે. એટલે ક્યારેય એવું મારા હાથે બની જાય કે હું ક્યાંય આવા પૈસા ભેગા કરવા કે લાલચમાં આવું તો મને અડધી રાત્રે કહી દેજો બેન ડેલામાંથી નીકળી જાઉં, હું ઉઘાડા પગે નીકળી જઈશ. પણ આ જગ્યાને એટલી પવિત્રતાથી આ ભૂમિને રાખવાની છે કે આપણે જોડી લઈને ટુકડો માંગવા તો નથી જતા. માએ એટલી સુખ સુવિધાઓ સગવડતાઓ સાથે આપણને સરસ મજાના આશ્રમનું નિર્માણ કરીને આપ્યું છે. એની કમાઈઓ ઉપર આ આશ્રમ ચાલે છે. અહીંયા આપણું કે મારું કંઈ નથી. અહીંયા જે કોઈ પણ આપે છે એ પ્રભુજીના મોઢા જોઈ અને અમરમા અને દેવીદાસ બાપુની કમાઈઓ એના નામ અને એ ધર્મની ધજા ઉપર અહીંયા જે કંઈ પણ સહયોગ આવે છે એ આવે છે. એટલે ફરીથી આપ સૌને નમ્ર.